ભુજ તાલુકાના હબાય ગામે પ્રાથમિક શાળા ખાતે જિલ્લા પંચાયત સદસ્ય શ્રી દામજીભાઈ ચાડની અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત હબાયના ગ્રામજનોને સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય શ્રી દામજીભાઈ ચાડે જણાવ્યું હતું કે યોજનાઓનો લાભ આપવા સરકાર નાગરિકોના ઘર આંગણે આવી છે. ગ્રામજનોને વિકસિત ભારત નિર્માણ સંકલ્પમાં સહભાગી બનવા શ્રી દામજીભાઈએ આહવાન કર્યું હતું. હબાય ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમના પ્રભારી અધિકારી શ્રી તરીકે નાયબ માહિતી નિયામક શ્રી મિતેશ મોડાસિયાએ પ્રાસંગિક પ્રવચન કરીને વિકસિત ભારત સંકલ્પ યાત્રાના ઉદ્દેશ્ય વિશે સૌને માહિતગાર કર્યા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું હબાય ગામે કુમકુમ તિલક કરીને ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનશ્રીના રેકોર્ડેડ સંદેશને ગ્રામજનોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથના માધ્યમથી નિહાળ્યો હતો. હબાય ગામની પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરીને કચ્છી સંસ્કૃતિ મુજબ મહાનુભાવોને આવકાર આપવામાં આવ્યો હતો. સ્વાગત પ્રવચન પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી હિતેશભાઈ વાળા દ્વારા કરવામાં આવ્યું હતું. મેરી કહાની મેરી જુબાની હેઠળ લાભાર્થીઓએ સરકારશ્રીની યોજનાઓનો લાભ અંગે પોતાના પ્રતિભાવ આપીને વડાપ્રધાનશ્રી અને મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.